વડોદરામાં વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને આજે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વડોદરાના વિશ્વામિત્રી બ્રિજની સપાટી જોવા માટે આજે વડોદરા વિશ્વામિત્રી બ્રિજ પર પહોંચ્યા હતા વડોદરા શહેર સહિત ઉપરવાસમાં વરસી રહેલા વરસાદ અને વિશ્વામિત્રીના સ્તરમાં વધારો થતા મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન પરિસ્થિતિનો તાગ મેળવવા કાળા ઘોડા વિશ્વામિત્રી બ્રિજની મુલાકાતે પહોંચ્યા હતા હાલમાં આજવા સરોવરનું જળસ્તર એક બસો બાર પોઈન્ટ સત્તાનું અને વિશ્વામિત્રીનું જળસ્તર ઓગણીસ ફૂટ પર પહોંચ્યું છે ત્યારે પાલિકાનું તંત્ર એલર્ટ બન્યું છે અને વડોદરાની તમામ પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે ત્યારે અત્યારે વિશ્વામિત્રીનું જળસ્તર પણ ભયજનક સપાટીથી ઘણું નીચું છે પરંતુ ઉપરવાસમાં વરસાદ અને વડોદરા શહેરમાં હેવી વરસાદ થાય તો ચિંતાની પરિસ્થિતિ ઉપજી શકે છે પરંતુ હાલ નાગરિકોએ ગભરાવાની જરૂર નથી અને તંત્ર દ્વારા તમામ આયોજન કરવામાં આવી રહ્યા છે વધુમાં મેયર અને ચેરમેને શું કહ્યું આવું સાંભળી ગત રોજ વરસાદ વરસી રહ્યો છે ગતરોજનો તો સાથે છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા જિલ્લાના ઉપરવાસમાં પડતા વરસાદના કારણે પણ પાણીનો સતત આવરો વધવાને કારણે આજવા સરોવરની સપાટી વધી છે અને ગત રોજ પાણી છોડવામાં આવ્યું હતું આજે પણ પાણી છોડવામાં આવી રહ્યું છે અત્યારે આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ સત્તાણું અને અહીંયા કાલાઘોડા અમે વિઝિટ કરવા આવ્યા છે અઢાર પોઈન્ટ નેવું એનું જળસ્તર છે હાલ તાત્કાલિક વડોદરાવાસીઓને પેનિક થવાની જરૂર નથી પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સાબદું છે અને જે કોઈ પણ આયોજનો કરવામાં તેની તૈયારી પણ કરી દેવામાં આવી છે તો સાથે વરસાદની બદલાતી પેટર્ન પણ છે તો સાથે હવા હવામાન ખાતાની આગાહી આ બધું જોતા જરૂર પડે જે પણ વ્યવસ્થાઓ કરવાની હશે તંત્ર પૂરેપૂરી રીતે તૈયાર છે પરંતુ મેં પહેલા કહ્યું તેમ હાલ અત્યારે વડોદરા શહેરના નાગરિકોને ચિંતા કરવાની જરૂર નથી પરંતુ વરસાદ આવીને આમ ને આમ વરસતો રહે અને ઉપરવાસમાંથી પણ પાણી આવતું રહેશે તો તે માટેની તૈયારી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છેલ્લા અડતાલીસ કલાકમાં વડોદરાના આજવા સરો ઉપર લગભગ પહેલા પાંચ ઇંચ અને ત્યારબાદ બે કે સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે વડોદરા શહેરમાં ગઈકાલે બે ઇંચ જેટલો વરસાદ હતો અને આજે પણ સવારથી ધીમી ધારે વરસાદ ઓફ એન્ડ ઓન આવી રહ્યો છે આજવા સરોવરા પાણીની આવક વધતાં આજવાનું લેવલ બસો તેર પોઈન્ટ પાંસઠ સુધી પહોંચ્યું હતું ત્યારબાદ વડોદરામાં આજવા સરોવરમાંથી બે વખત એટલે ગઈકાલે સવારે નવ વાગ્યાથી બસો તેર છેતાલીસથી દરવાજા ખોલવામાં આવ્યા હતા ત્યારબાદ ફરી રાત્રે દરવાજા બપોરે દરવાજા બંધ કરી રાત્રે ખોલવામાં આવ્યા અને હાલ બાસઠ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે લગભગ છ હજારથી આઠ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે વિસામિત નદીની સપાટી હાલ ઓગણીસ પોઈન્ટ નેવું છે એટલે કહી શકાય કે અઢાર પોઈન્ટ નેવું છે ઓગણીસ ફૂટની નજીક પહોંચવા આવેલી છે આજવારનું લેવલ બસો બાર પોઈન્ટ સત્તાણું જેટલું છે હજુ વીસ ફૂટ જેટલી સપાટી થાય ત્યાં સુધી આજવાને પ્રતાપપુરાનું પાણી છોડી અને એકાદ ફૂટની બફર કેપેસિટી આજવામાં ઉભી કરવામાં આવે જેથી કરીને હવામાન ખાતાની આગાહી પ્રમાણે જો વધુ વરસાદ ચાર પાંચ રીતનો આવે તો પણ આજવા સરોવર ખમી શકે એ પ્રમાણેનું આયોજન કર્યું છે તંત્ર સજ્જ છે એલર્ટ મોડ ઉપર છે આજવાના લેવલ ઉપર પ્રતાપપુરા સરોવરના લેવલ ઉપર વિશાવતી નદીના લેવલ ઉપર વરસતા વરસાદની પેટર્ન અને હવામાન ખાતાની આગાહી આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પુખ્ત ચર્ચા વિચારણાના અંતે ક્યારે આજવાના દરવાજા ખોલવા ક્યારે બંધ કરવા એના પ્રામાણિક નિર્ણયો તમામ ટેકનિકલ નોલેજના આધારે લેવામાં આવતા હોય છે આશા રાખીએ કે હાલ તો પરિસ્થિતિ કાબુ હેઠળ છે પરંતુ જે આજે અને આવતીકાલે વરસાદની આગાહી છે એમાં ખૂબ ભારે વરસાદ ન થાય જેથી કરી વિશ્વામિત્રી નદી એનું જોખમી લેવલ અઠ્યાવીસ ફૂટ પાર ન કરે અઠ્યાવીસ ફૂટ બાદ ઓવરફ્લો થતી હોય છે હાલ મેં કીધું એમ કે ઓગણીસ ફૂટની આસપાસ વિશ્વામિત્રી નદી વહી રહી છે હાલ સ્થિતિ કાબુ હેઠળ છે ચોવીસ અડતાલીસ કલાક માટે વરસાદની આગાહી પર ચાપતી નજર છે